ગ્રામ નિર્માણ સમાજની ઓફિસ ખાતે મહિલા કુંજ વડીલ ગ્રુપ દ્વારા એક અનોખા વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપનો વિષય હતો વેસ્ટમાંથી બેસ્ટ. મનીષાબેન પરમાર દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવા સૌને શીખવવામાં આવ્યું હતું. મહુવા શહેરની ગ્રામ નિર્માણ સમાજની ઓફિસ ખાતે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા એક વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ નિર્માણ સમાજની ઓફિસ ખાતે દર મહિનાના પ્રથમ ગુરુવારે મહિલા કુંજ વડીલ ગ્રુપ દ્વારા એકઠા થઈ નિત નવા કાર્યક્રમોના આયોજન કરાતા હોય છે, જેમાં સમયાંતરે અમુક લોક ઉપયોગી, ઘર ઉપયોગી, મહિલા ઉપયોગી વિવિધ વાનગીઓ બનાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું જેવા વર્કશોપના આયોજન પણ થતા હોય છે. ત્યારે તારીખ 6/3/2025ને ગુરુવારના રોજ મનીષાબેન પરમાર દ્વારા એક સુંદર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિષય હતો વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું. આ વર્કશોપનું આયોજન ઓફલાઈન તેમજ ઓનલાઈન એમ બંને પ્રકારે કરવામાં આવ્યું હતું, જેમાં 100 કરતાં પણ વધારે બહેનોએ જોડાઈ અને ભાગ લીધો હતો. આ વર્કશોપનું આયોજન કેતકીબેન દેસાઈની વિશેષ દેખરેખ હેઠળ યોજાયું હતું, તો સંદીપભાઈ દ્વારા પણ પૂરતો સહયોગ અપાયો હતો.
આવ્યા છીએ અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ છીએ. મારું નામ પરમાર મનીષા અને મહુવામાં વાસી તળાવ જે ઓફિસ છે ત્યાં આપણે આવું બધું આયોજન મારે અવારનવાર થતું હોય છે. તો આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા જઈ રહ્યા છીએ અને ખાસ તો સર, ગ્રામ નિર્માણ સમાજ અને કેતકીબેનનો આભાર કે આવું બધું જે હું મારા ઘરમાં બનાવતી હોઉં છું એ આજે તમારા બધા સુધી પણ પહોંચાડવાનો મને મોકો મળ્યો છે. તો આપણે દરેક વસ્તુ વેસ્ટમાંથી જ બનાવેલી છે. તો આ જિલ્લો છે જે તૂટી ગયો હતો, એટલે કંઈ કામનો નહોતો, એટલા માટે આનો આપણે પોટ બનાવ્યો છે. અને આ પેપર પૂઠામાંથી બનાવેલા છે ફૂલ, આલા પત્તી બનાવી છે અને આ બોટલમાંથી ફૂલ બનાવેલા છે. તો આવી રીતે સરસ મજાનો ફ્લાવર પોટ તૈયાર થઈ જાય છે. આવી રીતે પણ પત્તી બનાવી શકાય. ઘણી બધી બનીને તૈયાર છે. બાકીનું તો બધું જે હું ઘરેથી બનાવીને લાવી છું એ તમને બતાવીશ ને મેં કઈ રીતે બનાવ્યું એ પણ કહીશ. તો તૈયાર છે.
આપણે એમનો આભાર માનીએ. બેનનું વતન અહીંયા જ છે કે?
હા.
લે,
અમારી બાજુની છોકરી. અમારી દીકરી છે.
પાડોશી છો તમે તો, આપણે તો અહીંના જ છે.
આપણા દીકરી છે, તો આપણે એનો લાભ વારંવાર લઈશું. અને એમણે અહીંયા આવી અને આપણે સૌને જે આ રીતે બધું બતાવ્યું એ
એ ફૂલ છોડે બહુ સર વાવે, ફૂલ છોડે બહુ વાવે છે બધા નાના.
મેન શોખ તો મારો ગાર્ડનિંગ જ છે. મને ફૂલ ઝાડ વાવવાનો શોખ છે અને એની હારવાર આ બધી વસ્તુથી સજાવી.
ગાર્ડન છે બધું બહુ છે નાના.
બધા બહેનોને તમે જે સમજાવ્યું એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. સંસ્થા
આભાર તો તમારો કે જે તમારા થકી અને કેતકીબેન થકી આ બધું તમને બધાને બતાવી શકી.
ના ના, અમારે તો આ બધું અમને તો ગમે છે એટલે તો આ બધું કરીએ છીએ.
બાકી તો
અને અમે તો એટલું બધું અહીંયા ઘણું કામ કરીએ, એ કામની વાત તમને કરું.
મને બધો શોખ, પણ છોકરા નાના હતા, હવે મોટા થઈ ગયા એટલે હવે બધું થાય.
એટલે હવે સમય મળ્યો.
બહેનો બેન આવ્યા, અમારું રસનું વિશેષ છે, કોઈ વિષય છે ગાર્ડનિંગ એનો વિષય છે, એટલે હવે જો ઘણું બધું જાણવા.
રીતે ઘરમાં પડેલી દરેક વેસ્ટ વસ્તુનો ઉપયોગ કરી અને આપણા ઘર અને આપણા ગાર્ડનને સજાવી શકીએ છીએ.
બેન ને લઈ લો જરાક વચ્ચે.